નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું વધુ એક મેઇન બોર્ડ IPO વિશે. કંપનીનું નામ છે SAI LIFE SCIENCES LIMITED. આ કંપની વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. આપ જાણો જ છો કે 11 ડિસેમ્બરે આવી રહ્યા છે એકી સાથે ત્રણ મેઇન બોર્ડના IPO, અને આપણે અગાઉ વિશાલ મેગા માર્ટના IPO વિશે તમામ વિગતવાર માહિતી પોસ્ટ કરેલ છે, જેના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે વિડીયો પણ આપ જોઈ શકો છો. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. કંપનીનું નામ છે SAI LIFE SCIENCES LIMITED. આ કંપની વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને માર્કેટ બુલેટિન ચેનલ આપે જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જ હમણાં કરી આપો. વાત કરીએ સૌપ્રથમ ટાઈમ ટેબલની, તો IPO શરૂ થશે 11 ડિસેમ્બરના રોજ અને પૂર્ણ થશે 13 ડિસેમ્બરના રોજ. આઈપીઓની સાઇઝ રહેશે 3042.62 કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ રહેશે 950 કરોડનો અને ઓફર ફોર શેર એટલે કે પ્રમોટરના શેર પોતે વેચશે 2092.62 કરોડના. શેરની ફેસ વેલ્યુ છે ફક્ત 1 રૂપિયા. ભાવ છે એટલે કે પ્રાઇસ બેન્ડ છે 522થી 549 રૂપિયા. લોટ સાઇઝ છે 27 શેરની, એટલે એક રિટેલ અરજીની રકમ થશે 14,823 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ સ્મોલ એચએનઆઈની, તો સ્મોલ એચએનઆઈ એપમાં અરજી કરવા માટે શેર મળશે 378 અને તે રકમ થશે 2,07,522 રૂપિયા. બિગ એચએનઆઈ કોટામાં અરજી કરવા માટે 1836 શેરની અરજી કરવી ફરજિયાત છે, જેમાં રકમ થાય 10,07,964 રૂપિયા. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે કેટલી અરજીઓ કયા કોટામાં અનામત છે, તો રિટેલ કોટામાં 7,18,422 અરજીઓ અનામત છે. સ્મોલ એચએનઆઈ કોટામાં 7331 અરજીઓ અનામત છે અને બિગ એચએનઆઈ કોટામાં 14,662 અરજીઓ અનામત છે. તો આ વાત કરીએ આપણે ટાઈમ ટેબલની, અરજીની, તેની રકમની. હવે આપણે શરૂઆત કરશું કંપની વિશે માહિતી મેળવવાની. તો વર્ષ 1999માં સ્થાપિત SAI LIFE SCIENCES એક કોન્ટ્રાક્ટ રિસર્ચ ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન એટલે કે સીઆરડીએમઓ છે. આ કંપની ફાર્માસ્યુટિકલ્સ અને બાયોટેકનોલોજીકલ ક્લાયન્ટ્સ માટે ડ્રગ ડિસ્કવરી, ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ સેવાઓ પૂરી પાડે છે. SAI LIFE SCIENCES LIMITED નવી દવાઓના વિકાસ અને ઉત્પાદન માટે વૈશ્વિક ઇનોવેટર ફાર્મા અને બાયોટેક કંપનીઓ સાથે કામ કરે છે. આગળ વાત કરીએ તો કંપનીની મુખ્ય સેવાઓમાં મોલિક્યુલર લાઈફ સાયન્સના દરેક તબક્કાને આવરી લે છે, જેમાં રૂટ સ્કાઉટિંગ, પ્રોસેસ ડેવલપ અને સ્કેલઅપ અને કોમર્શિયલ સ્કેલ સુધીની સેવાઓ સામેલ છે. કંપનીને યુએસએફડીએથી તેમના રિસર્ચ અને ડેવલપમેન્ટ અને મેન્યુફેક્ચરિંગ સાઇટ્સ માટે એસ્ટાબ્લિશમેન્ટ ઇન્સ્પેક્શન રિપોર્ટ એટલે કે EIR પ્રાપ્ત થયા છે.
કંપનીએ નાણાકીય વર્ષ 2024માં અને 30 સપ્ટેમ્બર 2024ના રોજ પૂરા થતા મહિના માટે કંપનીએ 280થી વધુ ઇનોવેટર ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓને તેમની સેવાઓ પ્રદાન કરી છે, જેમાં ફક્ત 2 મહિનામાં જ 230થી વધુનો સમાવેશ થાય છે. આ ગ્રાહકોમાં કંપનીને કેલેન્ડર વર્ષ 2023માં તેમની આવકના આધારે ટોચની 25 ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓમાંથી 18 સાથે કંપનીએ કામ કર્યું છે અને આ કામ યુએસ, યુકે, યુરોપ અને જાપાન જેવા દેશોમાં કરવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તો 30 સપ્ટેમ્બર 2024ના રોજ કંપની પાસે 2353 વૈજ્ઞાનિકનો સ્ટાફ હતો, જેમાં મોટાભાગના વૈજ્ઞાનિક પાસે અદ્યતન ડિગ્રીઓ હતી, જેમાં 302 પીએચડીએસ એન અને 1475 માસ્ટર ડિગ્રીનો સમાવેશ થાય છે. 30 સપ્ટેમ્બર 2024ના રોજ કંપની પાસે સીઆરડીએમઓ વેલ્યુ ચેન ક્ષમતાવાળા 3135 કર્મચારીઓ હતા. તો આ વાત કરીએ આપણે કંપનીની અને તેના સ્ટાફની. હવે વાત કરીએ ઉત્પાદન સુવિધાઓની, એટલે કે પ્લાન્ટની. તો સાઈ લાઈફ સાયન્સીસની મેન્યુફેક્ચરિંગ સુવિધાઓ ભારત અને વિદેશમાં પણ આવેલી છે. તેમની મુખ્ય સુવિધાઓ વિશે વિગતવાર માહિતી મેળવીએ તો ભારતમાં સૌપ્રથમ સુવિધા છે હૈદરાબાદ, તેલંગાણા ખાતે અને તેમાં રિસર્ચ અને ડેવલપમેન્ટ અને એપીઆઈ વિકાસનું કાર્ય થાય છે. બીજી ભારતમાં સુવિધા આવેલી છે બિદાર, એટલે કર્ણાટક રાજ્યમાં, જેની વિશેષતા છે એપીઆઈ અને ઇન્ટરમીડિયેટ્સનું ઉત્પાદન અને આ લગભગ 16,000 ચોરસ ફૂટમાં ફેલાયેલ છે. હવે વાત કરીએ વિદેશમાં આવેલ ઉત્પાદન સુવિધાની, તો પ્રથમ આવેલી છે યુનાઇટેડ કિંગડમના મેન્ચેસ્ટર શહેરમાં, ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ બોસ્ટનમાં અને જાપાનમાં ટોક્યોમાં કંપનીની ઉત્પાદન સુવિધાઓ આવેલી છે. તો આ તમામ ટૂંકમાં આપણે માહિતી મેળવી કંપનીના વ્યવસાયની અને તેના ઉત્પાદન સુવિધાઓની. હવે સૌથી મહત્ત્વની વાત કે જેની રોકાણકારો રાહ જોઈ રહ્યા હોય છે તે છે કંપની નાણાકીય પરિસ્થિતિ, એટલે કે પરિણામ. વાત કરીએ પરિણામોની તો પરિણામ 3 વર્ષના ફૂલ અને છેલ્લા 6 મહિનાના પરિણામો આપેલા છે. વાત કરીએ 31 માર્ચ 2022થી તો કંપનીની એસેટ્સ હતી 2164, જે નોર્મલ વધીને થઈ 2186 કરોડ અને 31 માર્ચ 2024ના રોજ કંપનીની એસેટ્સ વધીને થઈ 2275 કરોડ અને છેલ્લા 6 માસિક આંકડામાં કંપની એસેટ્સ વધીને થઈ 2476 કરોડ. હવે વાત કરીએ રેવન્યુની તો 2022થી 897 કરોડનું રેવન્યુ હતું, 2023માં 1245 કરોડનું રેવન્યુ થયું અને 31 માર્ચ 2024માં 1494 કરોડનું રેવન્યુ થયું અને છેલ્લા 6 મહિનામાં કંપનીએ 693.55 કરોડનું રેવન્યુ કરેલું છે. હવે સૌથી મહત્ત્વની વાત કે પ્રોફિટ આફ્ટર ટેક્સ, એટલે કે કંપનીનો કર બાદનો ચોખ્ખો નફો. 31 માર્ચ 2022માં કંપનીનો ચોખ્ખો નફો હતો ફક્ત 6 કરોડ 23 લાખ. ત્યારબાદના વર્ષ એટલે 31 માર્ચ 2023માં કંપનીનો ચોખ્ખો નફો હતો 9 કરોડ 99 લાખ. પણ 31 માર્ચ 2024ના રોજ કંપનીનો ચોખ્ખો નફો ઉછળીને થયો 82 કરોડ ને 81 લાખ, એટલે કે 10 ગણા આસપાસનો ઉછાળો આવા કંપનીના નફામાં આવ્યો અને છેલ્લા 6 માસિક ગાળામાં કંપની 28 કરોડનો ચોખ્ખો નફો કરેલો છે. હવે વાત કરીએ રિઝર્વની, તો કંપનીના રિઝર્વમાં 859 કરોડ હતું 31 માર્ચ 2022માં, જે થોડું વધીને થયું 867 કરોડ, ત્યારબાદ વધીને થયું 953 કરોડ અને હાલમાં કંપનીના રિઝર્વમાં લગભગ 100 કરોડ જેટલો ઘટાડો આવ્યો છે, જે છે 855 કરોડ. હવે વાત કરીએ ઉધારની, તો ટોટલ બોરોઇંગ્સ એટલે 31 માર્ચ 2022ના રોજ કંપનીનું ઉધાર હતું 751 કરોડ, જે થોડું ઘટીને થયું 699 કરોડ, ત્યારબાદ ફરીથી વધ્યું 710 કરોડ અને ત્યારબાદ હાલમાં કંપનીનું બોરોઇંગ પણ વધીને 764.49 કરોડ આવેલું છે. એટલે 31/3/2023ની સરખામણીમાં કંપનીનું રેવન્યુ 1245 કરોડથી 20% જેવું વધીને 1494 કરોડ થયું, જેનું મુખ્ય કારણ કંપની જણાવે છે કે અગાઉ પીએલઆઈ સ્કીમ્સ અંતર્ગત જે રકમ આવવાની હતી ને જે ઉત્પાદન થવાનું હતું, જે 31/3/2024ના સમયગાળામાં આવતા ઉત્પાદનના વોલ્યુમમાં અને રેવન્યુમાં વધારો થયો છે, પણ જે પ્રોફિટમાં 10 ગણાનો વધારો છે તેનું કોઈ ખાસ કારણ જાણવા મળેલ નથી. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની, એટલે કે આઈપીઓના મુખ્ય કારણો અને તે રકમના ઉપયોગની. તો આઈપીઓની કુલ રકમ છે 3042.62 કરોડ, જેમાં ફ્રેશ ઇસ્યુ છે ફક્ત 950 કરોડ, એટલે કુલ આઈપીઓના 31% આસપાસનો જ ફ્રેશ ઇસ્યુ છે. ફ્રેશ ઇસ્યુની આવકના મુખ્ય બે ઉપયોગ છે, જેમાં પ્રથમ છે 950 કરોડમાંથી 720 કરોડ રૂપિયાનો ઉપયોગ કંપની દ્વારા લેવામાં આવેલ તમામ અથવા અમુક બાકી ઉધારની સંપૂર્ણ કે આંશિક રીતે પુનઃ કે પૂર્વ ચૂકવણી માટે અને બીજું છે જનરલ કોર્પોરેટ પર્પોઝ, એટલે કે સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે. હવે વાત કરીએ આગળ કંપનીના મહત્વના રેશિયો અને લિસ્ટેડ પિયર્સની, તો કંપનીના આરએચપીમાં જણાવ્યા મુજબ ડિવિસ લેબ, સુવેન ફાર્માસ્યુટિકલ્સ અને સિન્જીન ઇન્ટરનેશનલ એ કંપનીની ત્રણ લિસ્ટેડ એટલે કે હરીફ લિસ્ટેડ કંપનીઓ છે. કંપનીનું પ્રોફિટ આફ્ટર માર્જિન 5.65% છે, પ્રાઇસ ટુ બુક વેલ્યુ 10.18 છે અને પીઈ રેશિયો આઈપીઓ બાદ અંદાજિત 203.82 થવાનો છે, કે જે લિસ્ટેડ કંપનીની સરખામણીમાં લગભગ ડબલ કહી શકાય. તો આ વાત કરીએ આપણે કંપનીની સૌથી મહત્વની નાણાકીય પરિસ્થિતિ, તેની લિસ્ટેડ કંપની અને આઈપીઓ લાવવાના કારણોની. હવે વાત કરશું પ્રમોટર અને મેનેજમેન્ટ વિશે. તો સૌપ્રથમ છે શ્રી કન્નુમુરી રંગારાજુ સાહેબ, જે કંપનીના અધ્યક્ષ અને પૂર્ણકાલીન નિયામક છે. તેમણે મૈસૂર યુનિવર્સિટીમાંથી ફાર્મસીમાં સ્નાતકની ડિગ્રી મેળવી છે અને બોસ્ટનમાંથી ફાર્મસીમાં સ્નાતક અને વિજ્ઞાનની માસ્ટર ડિગ્રી મેળવી છે. તે કેમ્બ્રિજ ફાઇન કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના બોર્ડમાં ડિરેક્ટર હતા. તેમને ફાર્માસ્યુટિકલ્સ ઉદ્યોગમાં લગભગ 25 વર્ષથી વધુનો અનુભવ છે અને તેઓ 25 જાન્યુઆરી 1999થી કંપની સાથે સંકળાયેલા છે. ત્યારબાદ છે શ્રી કૃષ્ણમ રાજુ કન્નુમુરી સાહેબ, જે બોર્ડના મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે. તેમને કેન્સાસ યુનિવર્સિટીમાંથી બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં માસ્ટર ડિગ્રી એનાયત કરવામાં આવી હતી અને તેમણે નાણાકીય બજારોમાં 1995ની London School of Economics and Political સાયન્સમાં પણ નોલેજ મેળવેલું છે. તે લક્ષ્મી એક્વાકલ્ચર પ્રાઇવેટ બોર્ડમાં ડિરેક્ટર પણ હતા. તેમને બિઝનેસ મેનેજમેન્ટનો 13 વર્ષથી વધુનો અનુભવ છે. હવે વાત કરીએ ત્રીજા શ્રી મિતેશ ડાગા સાહેબ, જે બોર્ડના નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, ટીપીજીના નોમિની છે. તેમણે આઈઆઈટી દિલ્હીમાંથી Bachelor of Technology in Chemicals Engineering degree મેળવી છે અને ચાર્ટર્ડ ફાઇનાન્શિયલ એનાલિસ્ટ એટલે કે સીએફએ પણ છે. તે ટીપીજી કેપિટલ એશિયામાં ભાગીદાર છે અને અગાઉ તેઓ એડવેન્ટ ઇન્ડિયા પીઈ એડવાઇઝર સાથે સંકળાયેલા હતા અને તેમની પાસે પ્રાઇવેટ ઇક્વિટીમાં 17 વર્ષથી પણ વધુનો અનુભવ છે. તો આપણે વાત કરી મેનેજમેન્ટ વિશે. હવે સૌથી મહત્ત્વની વાત કે આઈપીઓમાં અરજી કરવી નહીં, પણ તે પહેલાં કંપનીની થોડી સારી અને નબળી બાબતો વિશે આપણે ટૂંકમાં ચર્ચા કરીશું. વાત કરીએ કંપનીની સારી બાબતોની, તો કંપનીની મજબૂત નાણાકીય પરિસ્થિતિ એક સારી બાબત છે. આઈપીઓના પૈસામાંથી ઉધારની આંશિક કે પરત ચૂકવણી કરવાની છે. કંપનીના આવકના સ્ત્રોતોમાં પણ વિવિધતા છે, કોઈ એક ખાસ ગ્રાહક પર કંપનીનો આધાર નથી અને ભારત સાથે અન્ય દેશોમાં પણ કંપનીની ઉપસ્થિતિ છે. પણ અમારા અંદાજથી સારી બાબતોની સામે નબળી બાબતો ઘણી છે, જેમાં પ્રથમ છે કે આઈપીઓમાં 70% જેટલો હિસ્સો ઓફર ફોર સેલ છે. ત્યારબાદ સીઆરડીએમઓ બિઝનેસમાં મજબૂત સ્પર્ધાઓ છે કે લિસ્ટેડ કંપનીઓ સાથે કંપનીને સારી એવી હરીફાઈ કરવી પડી શકે છે. આઈપીઓમાં પ્રમોટરનું વધુ શેર હોલ્ડિંગનું વેચાણ થવાનું છે, એટલે કે આઈપીઓ બાદ પ્રમોટરનું નીચું શેર હોલ્ડિંગ એક વિશ્વાસકારો માટે શંકારૂપ છે. ત્યારબાદ લિસ્ટેડ કંપનીની સરખામણીમાં કંપનીનું વેલ્યુએશન અતિ મોંઘી અને તેનો પી રેશિયો પણ અતિ ઊંચો. ત્યારબાદ છે નિયમનકારી પડકારો, જેમ કે કંપની યુએસએફડીએ અને અન્ય નિયમનકારી સંસ્થાઓ પાસેથી મંજૂરી મેળવવી પડે છે, જે ક્યારેક મુશ્કેલ અને સમય બરબાદ કરી શકે છે. તો આ વાત કરીએ આપણે કંપનીની સારી અને નબળી બાબતો વિશે. હવે ખાસ મહત્ત્વની વાત કે આપ જે ઇમેજ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે આપણી ચેનલનો યુટ્યુબ રિપોર્ટ છે. આ આપણી માર્કેટ બુલેટિન ચેનલનો યુટ્યુબ રિપોર્ટ છે, જેમાં 90%થી પણ વધુ મિત્રો વિડીયો નિહાળે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. તો તમામ મિત્રોએ આગામી સમયમાં આવતા તમામ આઈપીઓ અને એસએમઈ આઈપીઓના મહત્ત્વના અપડેટ માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરવી જોઈએ, જેથી આપને તમામ વિગતવાર માહિતી મળતી રહે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો સબસ્ક્રાઇબનું બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જે સાવ ફ્રી છે. તો હવે સૌથી મહત્ત્વની અને છેલ્લી બાબત કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં અને અમે અરજી કરવાના છીએ કે નહીં. તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે અમે અમારી સમજણ શક્તિ મુજબ અને આરએચપીમાં અપાયેલી વિગતો મુજબ આઈપીઓનું વિશ્લેષણ કરેલ છે. અંગત રીતે અમારો કોઈ અન્ય હિત સંકળાયેલો નથી. હાલની પરિસ્થિતિ જોતા આ આઈપીઓમાં અમે અમારા અભ્યાસના આધારે અંગત રીતે આઈપીઓમાં અરજી કરવાના નથી. જો કોઈ મિત્રો જોખમ લેવા માગતા હોય તો 5-7% પ્લસ કે 5-7% માઇનસની લિસ્ટિંગ ગેઇનની ગણતરીથી અરજી કરી શકે છે. બાકી છેલ્લો આપનો નિર્ણય આપના નાણાકીય સલાહકારની સલાહ લઈને કરવો. કોઈ પણ પ્રકારના નફા કે નુકસાન માટે અમો કે માર્કેટ બુલેટિન ચેનલ જવાબદાર નથી. તો આ તમામ વાત કરીએ આપણે A to Z કંપનીના નામથી લઈને કામ સુધીની SAI LIFE SCIENCES લિમિટેડના કંપની વિશે, તેના આઈપીઓ વિશે, તેના મેનેજમેન્ટ વિશે, તેની નાણાકીય પરિસ્થિતિ વિશે અને છેલ્લે આઈપીઓમાં અરજી કરવી કે નહીં. તો આવી જ માહિતી એ પણ આગળ ગુજરાતીમાં મેળવવા માટે આપણી માર્કેટ બુલેટિન ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર. ઓલું સબસ્ક્રાઈબનું બટન દબાવવાનું ભૂલતા નહીં.